ફરી એકવાર ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. હવે સમાચાર વલસાડ જિલ્લાથી. વલસાડના ઉમરગામમાં પણ સારો વરસાદ છે. વલસાડમાં તો ભારે વરસાદની આગાહી પણ છે અને તેના કારણે જ હવે નદી નાળાઓ છલકાયા છે. અહીંયા ભારે વરસાદ વરસ્યો છે. સ્થાનિક નદીઓમાં સારી એવી પાણીની આવક થઈ રહી છે. વારોલી નદીના આ દ્રશ્યો છે જ્યાં પાણીનો ધસમસતો પ્રવાહ વહી રહ્યો છે, કારણ કે ઉપરવાસમાં જોરદાર વરસાદ, અહીંયા સ્થાનિક લેવલે પણ સારો વરસાદ છે. તેના કારણે ઉમરગામમાં અત્યારે સ્થાનિક નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ છે. સ્થાનિક નદી નાળા તળાવ અત્યારે છલકાઈ રહ્યા છે. ચેકડેમ રિચાર્જ થઈ રહ્યા છે. તેના આ આહલાદક દ્રશ્યો છે. વારોલી નદીના ઉપરવાસમાં ભારે વરસાદ આવ્યો છે અને નદીમાં પાણીની આવકમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. તેના કારણે ચેકડેમ અને ડેમ ઓવરફ્લો થઈ રહ્યા છે. વલસાડ જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ જામેલો છે. છે આમ કહેવાય તો છેલ્લા અડતાલીસ કલાકથી વરસાદ વરસી રહ્યો છે. આજે સવારે પણ મેઘાવી માહોલ હતો અને જે વરસાદ વરસ્યો તેના કારણે ઠેક ઠેકાણે પાણી ભરાઈ ગયા ભરાઈ ગયા. જો કે હજુ પણ ઘણા વિસ્તાર છે જ્યાંથી પાણી નથી ઓસર્યા. ઘણા બધા લોકોના વાહનો પણ ખોટકાઈ ગયા, રિક્ષાને પણ ધક્કો મારવો પડી રહ્યો છે. જે સોસાયટી વિસ્તાર છે ત્યાં પાણી ભરાયેલા છે. ઉમરગામમાં આજે સાડા ચાર ઇંચ વરસાદ વરસ્યો. પારડી તાલુકામાં દોઢ ઇંચ વરસાદ. ઉમરગામમાં વરસાદ આવતા રસ્તાઓ પાણી પાણી થયા. ગાંધીવાડ સહિત વિસ્તારોમાં હજુ પણ પાણી ભરાયેલા છે અને કમરસમા પાણી અહીંયા ભરાયેલા છે, જેના કારણે જનજીવન ખોરવાયેલું છે. સંવાદદાતા મિતેશ પટેલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જે જણાવશો, વલસાડમાં વરસાદને લઈ હાલ શું સ્થિતિ છે?
ચોક્કસ, સમગ્ર વલસાડ જિલ્લામાં હાલ વરસાદી માહોલ છવાયો છે અને વહેલી સવારથી જે રીતે ભારે વરસાદ વરસી રહ્યો છે તેના જ કારણે કેટલાક નીચાણવાળા જે વિસ્તારો છે ત્યાં પાણી ભરાઈ જવાને કારણે જે વાહન ચાલકો છે, સાથે જે સ્થાનિક લોકો છે તેમને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. મહત્વનું છે કે સમગ્ર વલસાડ જિલ્લામાં સૌથી વધુ વરસાદ જે ઉમરગામ તાલુકામાં નોંધાયો છે. ઉમરગામ તાલુકામાં જે ભારે વરસાદ વરસ્યો હતો તેના જ કારણે કેટલાક નીચાણવાળા વિસ્તાર એવા કે અકરા મારુતિ વિસ્તારને જેવા અનેક જે વિસ્તારો છે ત્યાં પાણી ભરાવાને કારણે જે વાહન ચાલકો અટવાયા હતા. તો જે જે ઘૂંટણસમા પાણી ભરાતા જે સ્કૂલે જતા, સ્કૂલેથી છૂટીને આવતા બાળકો હોય કે ટ્યુશને જતા બાળકો હોય, આ તમામ જે લોકો છે તે પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા. મહત્વનું છે કે આગામી દિવસોમાં પણ ભારે વરસાદની જે આગાહી કરવામાં આવી છે તેને જ લઈને હાલ જે જિલ્લામાં એક એનડીઆરએફની ટીમ પણ તૈનાત કરવામાં આવી છે. જોકે આજે વહેલી સવારથી જે રીતે ભારે વરસાદ વરસ્યો હતો તેના કારણે જનજીવન પ્રભાવિત થયું હતું. જી.
બિલકુલ, આભાર રીતેશ તમામ જાણકારી આપવા બદલ.